જામનગરમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારી પર હુમલાની ઘટના બની. આરએનબી પંચાયત વિભાગના આસિસ્ટન્ટ એન્જિનિયર નીલરાજસિંહ બારડ ચાલુ સાઇટ પર નિરીક્ષણ કરવા માટે ગયા હતા. માઇનોર બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે કોન્ટ્રાક્ટર ઓછી સિમેન્ટ વાપરવાનું ધ્યાને આવતા અધિકારીએ યોગ્ય કામગીરીની ટકોર કરતા હુમલો કર્યો. અધિકારીને માથાના ભાગે અને અન્ય ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાયા. ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદની તજવીજ ચાલુ છે. જામનગરમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારી પર હુમલાની ઘટના બની. આરએનબી પંચાયત વિભાગના આસિસ્ટન્ટ એન્જિનિયર નીલરાજસિંહ બારડ ચાલુ સાઇટ પર નિરીક્ષણ કરવા માટે ગયા હતા. માઇનોર બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે કોન્ટ્રાક્ટર ઓછી સિમેન્ટ વાપરવાનું ધ્યાને આવતા અધિકારીએ યોગ્ય કામગીરીની ટકોર કરતા હુમલો કર્યો. અધિકારીને માથાના ભાગે અને અન્ય ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાયા. ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદની તજવીજ ચાલુ છે.